નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કિડની સંબંધી તકલીફ હોય અથવા તો કિડનીની અંદર તમને કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય, કિડનીની અંદર જો તમને પથરી હોય તો તમે અવશ્ય આ વિડીયો અંત સુધી જોઈ લેજો, જેથી કરીને તમને વધારે ખર્ચ કરવાની જરૂર પણ ના પડી શકે. અને કિડનીની અંદર જો તમને પથરીની સમસ્યા હોય મિત્રો, તો આ વિડીયો તમે કમ્પ્લીટ જોઈ લેજો, જેથી કરીને તમને કોઈ ખોટા ખર્ચા અથવા તો કોઈ પણ જગ્યાએ જવાની જરૂર ના પડી શકે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો, તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વનસ્પતિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે વધારે ટાઈમ ના લઈએ અને શરૂઆત કરીએ કે કિડનીની અંદર પથરી હોય તો એનો દુખાવો કેટલો થાય. એ તો જે વ્યક્તિને કિડનીની અંદર પથરી હોય, જ્યારે પથરી હલે ત્યારે ખબર પડી શકે એનો દુખાવો કેટલો થઈ શકે, અસહ્ય દુખાવો થાય છે મિત્રો. તો એ પથરી થવાનું કારણ તો આપ સૌ જાણીએ જ છીએ. તો હવે એના ઉપાયો પણ ઘણા છે મિત્રો. આપણે મોટી પથરી હોય તો આપણે ઓપરેશન કરાવવું પણ પડે. લાંબા સમયથી આપણા કિડનીની અંદર પથરી હોય તો આપણે ઓપરેશન કરાવવાની જરૂર પણ પડી શકે. પણ ઓપરેશન સુધી કેમ જવું પડે એ આપણી પોતાની લાપરવાહી છે, આપણે બેદરકારી રાખી શકીએ. જો મિત્રો શરૂઆતથી આપણને ખ્યાલ આવી શકે કે મારા શરીરની અંદર કોઈ પણ જગ્યાએ પથરીની સમસ્યા છે, પથરી બની ચૂકી છે, તો શરૂઆતથી જ આપણે એવા કોઈક આયુર્વેદિક ડૉક્ટર અથવા આયુર્વેદિક ઔષધનો ઉપયોગ કરીએ તો શરૂઆતથી આપણે પથરીને આપણા પેશાબ દ્વારા બહાર થઈ શકે. તો મિત્રો આપણે લાપરવાહીને કારણે આપણે મોટી પથરી થઈ જાય ત્યારબાદ આપણે ડૉક્ટર પાસે જવું પડે, ઓપરેશન કરાવવું પડે, 40-50 હજારનો ખર્ચ કરવો પડે. તો એવો ખર્ચ આપણે જો ના કરવો હોય તો શરૂઆતથી આપણે આપણા શરીરની અંદર આપણે ખ્યાલ હોવો જોઈએ, અનુભવ થવો જોઈએ કે મારા શરીરની અંદર પથરીની સમસ્યા થઈ ચૂકી છે, તો એનો ઉપચાર કઈ રીતના કરી શકાય. તો એની અંદર આપણે ત્રણ આયુર્વેદિક ઔષધિઓ છે, એનો ઉપયોગ કરી અને આપણે કિડનીની અંદર કોઈ પ્રકારની તમને ઇન્ફેક્શન હોય અથવા પથરીની સમસ્યા હોય તો અવશ્યપણે તમને એમાંથી ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો સૌથી પહેલાં છે મિત્રો આપણે કળથીના બીજ લેવાથી આપણા શરીરની અંદર ઘણા ફાયદા છે, કારણ કે એની અંદર છે ફાઇબર છે, પ્રોટીન છે, વિટામિન બી છે. તો એનું તમે સૂપ બનાવીને પણ પી શકો, એનું શાક બનાવીને પણ તમે ખાઈ શકો, અથવા તો એને ગરમ પાણીની ઉકાળીની અંદર એને પણ તમે ઉપયોગ કરી શકો. તો પણ તમને કિડનીની અંદર જો પથરી હોય તો એની અંદર તમને રાહત પણ મળશે, એનો દુખાવો પણ ઓછો થઈ જશે, ધીરે ધીરે કરીને ઉગડશે અથવા તો તૂટી જશે ઝીણા ઝીણા, ત્યારબાદ એ પેશાબ દ્વારા બહાર થઈ જશે. તો એવા સંજોગોની અંદર તમે આ કળથીનું બીજનો ઉપયોગ તમે કરી શકો, એનું સૂપ પણ બનાવીને પી શકો, એની દાળ પણ બનાવીને ખાઈ શકો, તો પણ તમને કોઈ પણ પ્રકારની તકલીફ થશે નહીં. અને કિડની સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો પણ તમને એની અંદર ઘણી એવા ફાયદો થશે મિત્રો.
અને બીજા નંબરનો ઉપચાર છે મિત્રો આપણે મૂળાનો ઉપયોગ કરવાનો છે મિત્રો. તો મૂળાનો ઉપયોગ કરતાં પહેલાં તમે એક ખાસ વાત થોડું ધ્યાનથી સાંભળી લેજો. જો મિત્રો તમને બ્લડ પ્રેશર સંબંધ કોઈ પણ પ્રકારની તકલીફ હોય, ઘણી વખત તમને બ્લડ પ્રેશર લો થઈ જતું હોય અથવા તો હાઈ થઈ જતું હોય, તો એવા સંજોગોની અંદર તમે બિલકુલ પણ મૂળાના રસનો ઉપયોગ ના કરશો. જો કે તમને કોઈ પણ પ્રકારની બ્લડ પ્રેશર સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ ના હોય, તમારે બ્લડ પ્રેશર એકદમ નિયંત્રિત રેગ્યુલર જો હોય, તો તમે એવા સંજોગોની અંદર તમે મૂળાનો જે રસ છે એનો તમે ઉપયોગ કરી શકો. તો તમને કિડની સંબંધિત કોઈ પણ પ્રકારની તકલીફ હોય, એની અંદર ઇન્ફેક્શન હોય, પથરીની સમસ્યા હોય, તો અવશ્યપણે તમને એમાંથી ખૂબ રાહત મળશે અને ધીરે ધીરે કરીને પથરી તૂટી જશે અને કિડની એકદમ ક્લીન કટ અને ક્લિયર પણ થઈ જશે. તો મૂળાના પાનનો પણ આપણે ઉપયોગ કરી શકીએ, પણ આપણે કિડની સંબંધી એની પથરી સંબંધી તકલીફ હોય તો આપણે ફક્ત મૂળાના રસનો આપણે ઉપયોગ કરવાનો છે મિત્રો. તો એ બીજા નંબરનો ઉપયોગ એનો ઉપચાર પણ તમે કરી શકો. જો શરૂઆતથી જ મિત્રો તમને અનુભવ થઈ ચૂક્યો હોય કે મને પથરીનો દુખાવો થાય છે મિત્રો, તો શરૂઆતથી જ આપણે આવી આયુર્વેદિક ઔષધનો ઉપયોગ કરીએ અને જેથી કરીને આપણે ખોટા ખર્ચાઓ સુધી પહોંચવું ના પડે. અને ત્રીજા નંબર છે મિત્રો આપણે જવનો લોટ, જવનું પાણી, બરાબર. એ તો આપ સૌ જાણો છો કે જવનું પાણી કેટલું આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે મિત્રો. તો એનો તમે જવનો લોટનો પણ ઉપયોગ કરી શકો, એના પાણીનો પણ તમે ઉપયોગ કરી શકો. જો કે જવનું પાણી પીવાથી આપણા શરીરની અંદર ઘણા ફાયદાઓ થાય છે કે જો કે મૂત્રવર્ધક છે, એટલે તમને કિડની સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો કિડનીની અંદર ઇન્ફેક્શન હોય તો પણ એ કિડની એકદમ ક્લીન થઈ જશે અને પથરી ધીરે ધીરે કરીને ઉગડી જશે, તૂટી જશે અને પેશાબ દ્વારા એ બહાર થઈ જશે. તો આ ત્રણેય ઉપચારમાંથી તમે કોઈ પણ એક ઉપચાર અવશ્યપણે અપનાવજો, જેથી કરીને તમને વધારે ખર્ચ કરવાની જરૂર ના પડે મિત્રો. પણ થોડી ધીરજથી આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. તમે 2 દિવસે 3 દિવસની અંતરે પણ તમે એનો ઉપયોગ કરી શકો તો તમને અવશ્યપણે ખોટા ખર્ચા સુધી પહોંચવું ના પડે, બરોબર મિત્રો. તો આ વિડીયો તમને કેવું લાગ્યું જરૂરથી જણાવજો મિત્રો. અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને ખાસ કરીને મૂળાનો જો તમે ઉપયોગ કરો તો એનું ખાસ પોતાનું ધ્યાન રાખજો કે મારા શરીરની અંદર કોઈ પણ કારણસર અથવા કોઈક વખત એવું જે તમને અનુભવ થઈ ચૂક્યો હોય કે મારા પ્રેશરની અંદર વધઘટ થાય છે, તો મૂળાનો તમે બિલકુલ પણ ઉપયોગ ના કરજો મિત્રો. એટલું ખાસ ધ્યાન રાખજો. જવનું પાણી તમે પી શકો, બરોબર. ઘણા જવનું પાણી પીવાથી આપણા શરીરની અંદર ઘણા ફાયદાઓ થાય છે મિત્રો, એ તો આપ સૌ જાણો જ છો. અને આપણે કડથી એનો તમે અવશ્ય પણ ઉપયોગ કરજો, જેથી કરીને તમને કિડની સંબંધિત કોઈ પણ પ્રકારની તકલીફ હોય, કિડની મજબૂત થઈ જશે અને કિડની એકદમ સાફ પણ થઈ જશે. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખ્યાલ રાખજો અને ખાસ કરીને તમને પથરી સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ શરૂઆતથી થઈ ચૂકી હોય તો તમારે ખાવા પીવાની અંદર ખાસ ધ્યાન રાખવું જરૂરી છે મિત્રો. જો કે એક વખત જો પથરી થાય તો આપણને થોડા વખત પછી, ઘણા સમય પછી ફરી પણ પથરી બનવાની શક્યતા વધી જતી હોય છે. તો આપણે ખોરાક સંબંધી થોડી આપણે કાળજી રાખવી જરૂરી છે મિત્રો. તો આપણે આવી આપણા શરીરની અંદર પથરીઓ બની ના શકે અને આપણે ખોટા હેરાન થવાની પણ જરૂર ના થઈ શકે. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તમારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એવું પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.